નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી Krushi Gujarat ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જુનાગઢ જિલ્લાના જુનાગઢ તાલુકાના સેમરાળા ગામે આવેલા છીએ, જ્યાં પ્રાકૃતિક ખેતી, એક હળદરની પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી છે અને અમારું પોતાનું જ ફાર્મ છે. મારા ભાઈ છે જે ખેતી કરે છે, અલગ અલગ ઘણા બધા પાકની ખેતી કરે છે અને એમણે આ વર્ષે હળદરની ખેતી કરેલી છે. તો પહેલાં તમારો સૌપ્રથમ સ્વાગત છે કૃષિ ગુજરાતમાં અને અમારા ખેડૂત મિત્રોને પરિચય આપો તમારો સૌપ્રથમ તો.
મારું નામ વિરલ કચરાભાઈ ભીમાણી, ગામ સેમરાળા, તાલુકો જિલ્લો જુનાગઢ. અને મેં સેલમ હળદરનું ગયા ઉનાળે ઓરવીન વાવેતર કરેલું હતું બે એકરની અંદર. હાલ આ નીકળે એવી થઈ ગઈ છે, પાક આવી ગયો છે, કમ્પ્લીટ કલરે આવી ગયો છે, તમે જોઈ શકો છો ગાંઠિયાની અંદર પણ. અને પછી જાતે જ આ વખતે નક્કી કર્યું છે કે આનું મૂલ્યવર્ધન કરીને પાવડર કરીને આપણે વેચવી છે. એટલે મજૂર એટલે બે પાંચ દિવસ પછી કે અઠવાડિયાની અંદર કાઢી નાખવાની છે અને પછી બોઇલિંગ કરીને તડકે સૂકવી દેવાની છે વીસેક દિવસ જેવું. પછી એકદમ કઠણ થઈ જાય ને આ ગાંઠિયો પોચો હોય એટલે પાણીનો ભાગ હોય તમે જોઈ શકો છો, એટલે પાણીનો ભાગ હોય બધો સુકાઈ જાય એટલે કમ્પ્લીટ આને પાલિશ કરીને પછી દરીને અને જાતે જ એક એક કિલોનું પોતાની મેં મારી બ્રાન્ડ બનાવી છે ભીમાણી પ્રાકૃતિક ફાર્મ નામની. એમાંથી જે રીતનો ઓર્ડર છે, જે રીતનો હું મારા ગ્રુપ છે ને ગ્રુપમાં જોતું હોય કે કોઈને તો બહાર જોતું હોય તો બહાર સિટીમાં સપ્લાય કરી દે.
ખબર એટલે તૈયાર થઈ જાય ટૂંકમાં કે એની જે પ્રોસેસ છે એ પ્રોસેસ કઈ એવી રીતે છે?
પ્રોસેસમાં તો આમાં મોટા ટ્રેક્ટરથી રાપલી નાખવાની કે નાના ટ્રેક્ટરથી, બરોબર રપલાઈ જાય પછી અને વીણાવી લેવાની. વીણીને એક જગ્યાએ ઢગલો કરીને જેમાં માતૃગાંઠ અને અંગુલી બે અલગ અલગ કરી નાખવાની. બે અલગ થઈ જાય પછી બાફી નાખવાની. બાફીને બે સાય તડકે સૂકવી નાખવાની. સુકાઈ જાય પંદર કે વીસ દિવસ પછી એટલે એકદમ કઠણ થઈ જાય પથ્થર જેવી. એટલે પછી આને પાલિશ કરી નાખવાનું, જેથી કરીને પાલિશ કરવામાં આવે તો આ જે ઉપરના મૂળ તમે જોઈ શકો છો, આ મૂળ બધા નીકળી જાય અને એકદમ થઈ જાય, ઉપરની જે સાલ છે એ નીકળી જાય. અને પછી પાલિશ કરીને એને દરી નાખવાની. દરીને એક એક કિલોનું જાતે જ પેકિંગ કરીને અને વેચવાનું છે.
અને એ કઈ રીતે મતલબ એનું વેચવાનું માર્કેટ કઈ રીતે?
વેચવામાં તો મારે જે ગ્રુપ છે, પછી સોશિયલ મીડિયા દ્વારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં હું મૂકું છું, મારે આવી રીતનો માલ તૈયાર કર્યો છે, જે કોઈ ભાઈઓને જરૂરિયાત હોય એ મારો કોન્ટેક કરે. પ્લસ આ સિવાયની પણ મારે જુનાગઢ જુનાગઢ પ્રોપર સિટી એ સિવાયના રાજકોટ, સુરત અને અમદાવાદ, અને આ સિઝનમાં હમણાં બે દિવસ પહેલાં આણંદથી નહીં મને કોલ આવ્યો હતો. એ લોકોને જરૂરિયાત હોય એ પ્રમાણે હું મોકલી દઉં છું ટ્રાન્સપોર્ટમાં.
બરોબર છે. તો ટૂંકમાં તમારો ઓછામાં ઓછી જે છે એ કેટલી ક્વોન્ટિટીનો ઓર્ડર હોય તો તમે એની સપ્લાય આપો છો?
એ અમે તો એક કિલો મોકલી, એક કિલોની જરૂરિયાત હોય તો, તો ગ્રાહક છે તે ટ્રાન્સપોર્ટેશનના હિસાબે વધારે જ મગાવે છે, એટલે અમે એ જે જે રીતનો ઓર્ડર હોય એ પ્રમાણે અમે મોકલી દઈએ છીએ.
બરાબર, વાંધો નહીં. તમારો જે મોબાઈલ નંબર છે એ જણાવશો?
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત એકાસી ઝીરો ચાર ડબલ ઝીરો આઠ. એમાં.
તો મિત્રો તો મિત્રો તમે જોયું છે હળદરના પાકની સંપૂર્ણ માહિતી આપી, કેવી રીતે એને પ્રોસેસ કરવી, કેટલો સમય લાગે, કઈ વેરાયટી સારી છે અને એની સંપૂર્ણ માહિતી આપી. અને તમારે પણ જોઈતી હોય તો એ નંબર પર તમે કોન્ટેક્ટ કરીને મગાવી શકો છો, તમારા ઘર સુધી ડાયરેક્ટ આવી જાય છે અને એકદમ નેચરલી હળદર છે. તો માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.